આનંદ, ઉત્સાહ અને આકાશને રંગબેરંગી પતંગોથી ભરી દેનારો ઉત્તરાયણનો તહેવાર હવે આંગણે આવીને ઊભો છે. પરંતુ અમરેલી જિલ્લાના ધારી પંથકની બજારોમાં આ વર્ષે તહેવારનો જોઈએ તેવો કરંટ જોવા મળી નથી રહ્યો. ઉત્તરાયણના ગણતરીના કલાકો બાકી હોવા છતાં ધારીની બજારમાં ગ્રાહકોની પાંખી હાજરીને કારણે વેપારીઓમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. વધતી જતી મોંઘવારીએ સામાન્ય માણસનું budget ખોરવી નાખ્યું હોય તેમ જણાય છે. બજારમાં પતંગ દોરા, શેરડી, ખજૂર અને ચીક્કી જેવી ચીજવસ્તુઓના ભાવમાં થયેલા વધારાને કારણે લોકોની ખરીદ શક્તિ પણ જાણે બ્રેક લાગી ગઈ છે. નાના ફેરિયાઓથી લઈને મધ્યમ કક્ષાના વેપારીઓ પણ અત્યારે ગ્રાહકોની રાહ જોઈ રહ્યા છે. જે બજારોમાં અગાઉ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હતા, ત્યાં અત્યારે કહેવા પૂરતી પણ ભીડ જોવા નથી મળી રહી. ખાસ કરીને તહેવાર પર નિર્ભર રહેતા નાના વેપારીઓ, જેઓ દેવું કરીને કે ક્રેડિટ પર માલ લાવ્યા છે, તેમની હાલત અત્યંત કફોડી બની છે. સિઝનલ ધંધા પર ઘરનું ગુજરાન ચલાવતા ફેરિયાઓ માટે સ્ટોક કરેલો માલ વેચવો પણ મુશ્કેલ બની ગયો છે. બજારમાં પ્રવર્તી રહેલી મંદીના માહોલ વચ્ચે પણ વેપારીઓ હજુ હિંમત હાર્યા નથી. અનેક વેપારીઓ ભગવાન પર આસ્થા રાખીને બેઠા છે કે મોડી સાંજ સુધીમાં બજારમાં ચહેલ પહેલ વધશે. વેપારીઓનું માનવું છે કે કદાચ છેલ્લી ઘડીએ લોકો પોતાના દુઃખ દર્દ ભૂલીને તહેવારની ઉજવણી કરવા બજારમાં ઉતરશે અને તેમનો માલ વેચાઈ જશે. હાલ તો ધારીની બજારમાં ઉત્તરાયણ પૂર્વની જે રોનક હોવી જોઈએ તે ગાયબ છે અને વેપારીઓની નજર ગ્રાહકોની ભીડ ક્યારે થાય તેના પર મંડાયેલી છે.
આ ઉત્તરાયણનો તહેવાર ચાલી રહ્યો છે અને જરા પણ મંદીનો માહોલ ચાલી રહ્યો છે. કોઈ પણ જાતનું ટ્રાફિક જોવા નથી મળી રહ્યું. અમે અહીંયા બધા ભરપૂર માલ ભરીને બેઠા છીએ, પણ મહામંદી ચાલી રહી છે તો અમે મૂંઝવણમાં છીએ. અમારા ભગવાનને એવી આશા છે કે સાંજ સુધી આ બધું વેચાઈ જાય અને કાલે અમે પતંગ ચગાવવા જવા લાયક થાય.
વહેલી સવારથી જ આજ શુષ્ક વાતાવરણ જોવા મળ્યું છે, કોઈ ટ્રાફિક નથી.
હા, વહેલી સવારથી જ વાતાવરણ જોવા મળ્યું છે અને ફૂલ ટ્રાફિક ચાલી રહ્યું છે.
એટલે હવે આપ એવી ઈચ્છો છો કે બપોર થાય અને ટ્રાફિક થાય તો આપ જે રોકાણ કર્યું છે તેનું વળતર મેળવી શકો.
હા, અમે એવી આશા રાખી છીએ કે અમે બધું આટલું બધું રોકાણ કર્યું છે, બપોર થાય અને ગ્રાહકી નીકળે તો અમે કાલ રજા રાખી શકીએ.
તમારું નામ?
ચંદનભાઈ ગોરધનભાઈ ગેવાડ.
એનું કારણ છે બે, આજ વખતે બહુ ઘણી ઘણી મંદી દેખાણી છે. આટલા હું 22-23 વર્ષથી વેપાર કરું છું, પણ આવી મંદી મેં કંઈ જોઈ જ નથી, સમજ્યા? આ વખતે ઘણી મંદી છે. એનું શું કારણ છે અમને કંઈ ખબર નથી પડતી ને આટલી બધી મંદી તો ક્યારેય હોતી જ નથી એમ.
આપનું નામ?
મારું નામ મુનાવરભાઈ મુનાવર છે હથિયારી, ને આ મારો ધંધો આજે 22-23 વર્ષથી જૂનો છે, પણ આવી મંદી તો આટલા વર્ષમાં કોઈ દી આવી જ નથી એમ.
મારું નામ સાહિલ.
સાહિલભાઈ,
સવારથી ખુલ્લી છે પણ તોય મંદીનો માહોલ દેખાય છે, કારણ કે ગ્રાહકી જ નથી એટલી બધી. અને માલ તો 50-60 હજારનો ભર્યો હશે, પણ તોય મંદીનો માહોલ દેખાય છે.
કેટલા રૂપિયાનો માલ ભર્યો હતો?
તો સમસ્યા એવી કે અત્યારે અમારે તો આ માલ પીડ્યો છે, આનું કોઈ વિતરણ થતું નથી, બરાબર. આ તો અમે ભલે માલ એ 50-60 હજાર, 70 હજારનો લાખ રૂપિયાનો માલ ભરીને બેઠા છે, પણ કોઈ જાતની ગરાગી કે કોઈ વસ્તુ છે નહીં અત્યારે.
મંદીનો માહોલ જોવા મળ્યો છે.
અને મંદીનો માહોલ પૂરેપૂરો એમ કે અત્યારે અમને કોઈ ટ્રાફિક કે કોઈ વસ્તુ ભલે કોઈ ગ્રાહકને સંતોષ નથી થતો. શું કરવું?